હેલો એવરીવન, મારું નામ રિયા છે અને હું અહીંયા સેકન્ડ યર મેડિકલ સ્ટુડન્ટ છું કસ્મા યુનિવર્સિટીની અંદર. અને બસ હું એ કહેવા માંગુ છું, ઇન્ડિયન ગવર્મેન્ટને એક કહેવાય ને કે એક વિડીયો થ્રુ હેલ્પ માંગુ છું કે પ્લીઝ અમને અહીંયાથી જલ્દી કાઢો, અમારે અહીંયા નથી રહેવું, અહીંયા હુમલો થાય છે. અહીંયા રિસેન્ટલી એક ઘટના ઘટી છે જેના કારણે ઇન્ડિયન સ્ટુડન્ટ ફેસ કરે છે બધી વસ્તુ. તો બસ મારે એ જ કહેવું છે કે અહીંયાથી બને એટલું અમને જલ્દી કાઢો. અને અહીંયા એક નાના કારણ, લાઈક નાનો ઇસ્યુ હતો, એમાંથી બહુ મોટો ઇસ્યુ કરી નાખ્યો છે અત્યારે, જેના કારણે અમે ઘરની બહાર નથી નીકળી શકતા. યુનિવર્સિટીવાળા અમને સપોર્ટ કરે છે અત્યારે. યુનિવર્સિટીના જે ટીચર્સ છે અમારી પાસે આવે છે બધો સામાન ને એવું બધું લઈને, અને એ લોકો અમારા 7 દિવસનું ખાવાનું પૂરું પાડ્યું છે. અને મને નથી લાગતું કે હવે એ લોકો વધારે પણ હેલ્પ કરી શકે, કેમ કે કન્ટિન્યુ હેલ્પ કરે છે. અને બસ એક જ વસ્તુ કહેવી છે મારે behalf of every Indian students કે પ્લીઝ અમને બોલાવી લ્યો ત્યાં, અમે અહીંયા સેફ નથી, અમારા પેરેન્ટ્સ ત્યાં વેઇટ કરે છે એ.